PARAMGURU PATHSHALA SANKUL, Satkeval Vidya Mandir, Sarsa. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ નવના વિજ્ઞાન અને ટેકનોલોજી વિશેનો અભ્યાસ કરાવીશ. આજે આપણે અભ્યાસ કરશું ગતિનું આલેખીય નિરૂપણ, જે આપણે કન્ટિન્યુ કરવાનું છે, અને તેમાં આજે આપણે અભ્યાસ કરશું. અગાઉ આપણે ચર્ચા કરી ગયા છે અંતર સમયનો આલેખ, આજે આપણે ચર્ચા કરશું વેગ સમયનો આલેખ. તો શરૂઆત કરીએ વેગ સમયનો આલેખ. આપણને ખબર છે કે હંમેશા જે સાર્વત્રિક સમયવાળી જે આપણી રાશિ છે એ આપણે ક્યાં રાખીએ છીએ? તો એક્સ અક્ષ પર. અને તે સિવાયની જે બદલાય છે, ફેરફાર થાય છે, અંતરની એવી અંતર, વેગ, પ્રવેગ, એ બધી રાશિ આપણે રહીએ છીએ વાય અક્ષ પર. એટલે જો તમે વેગ સમય છે અહીંયા એક્સ અક્ષ પર અને વેગ છે એ વાય અક્ષ પર, બરાબર છે? તો જો સુરેખ પથ પર ગતિ કરતી એક વસ્તુના વેગમાં સમય સાથે થતા ફેરફારને વેગ સમયના આલેખ દ્વારા દર્શાવાય છે. આ આલેખમાં સમયને એક્સ અક્ષ પર અને વેગને વાય અક્ષ પર દર્શાવ્યો છે. જો વસ્તુ સમાન વેગથી ગતિમાન હોય તો સમય સાથે વેગ સમયના વેગ સમયના આલેખથી ઊંચાઈ કોઈ ફેરફાર થતો નથી, બરાબર છે? એટલે કે જો સમય સાથે એનો વેગ બદલાતો ન હોય, બદલાવ એટલે કે વસ્તુ સમાન વેગથી, એટલે કે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જો ગતિ કરતી હોય તો એનો વેગ પણ કેવો હોય છે? ઝ સમાન જ હોય, બરાબર છે? એક સરખો જ વેગ રહે, સમય સાથે એનો વેગ બદલાય નહીં, એટલે સમાન વેગથી ગતિ કરે. તો જો સમાન વેગ એટલે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક હોય વેગ, તો તમે એક કલાકે જ્યારે એણે અંતર કાપ્યું હશે ત્યારે એનો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક હશે. બીજા કલાકે જો એણે પચાસ કિલોમીટર, એટલે જો જીરો એક કલાકે એને એક એક કિલો એટલે કે દસ કિલોમીટર અંતર કાપ્યું માની લો, બરાબર છે? પછી ત્યારે એનો વેગ કેટલો થઈ ગયો? ત્યારે એક કિલોમીટર પ્રતિ કલાક. પછી બીજા કલાકે એક કિલોમીટર વધારે અંતર કાપ્યું ત્યારે પણ એક કિલોમીટર પ્રતિ કલાક. તો આ રીતે વેગમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે કે એક કિલોમીટર પ્રતિ કલાક જ રહે. તેવી જ રીતે અહીંયા ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક જ રહે છે દરેક કલાક માટે. તો તમે જુઓ, ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક, બીજા કલાક માટે પણ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક, ત્રીજા કલાક માટે પણ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક, ચોથા કલાક માટે પણ ચાલીસ ચાલીસ કિલો પ્રતિ મીટર પ્રતિ કલાક, બરાબર છે? તો અહીં જુઓ તમે, નિયમિત ગતિ કરતી કાર માટે વેગ સમયનો આલેખ જે તમને કેવો મળશે? એક સમાન રેખા જ, એક સીધી એક્સ અક્ષને સમાંતર રેખા જ મળે છે, બરાબર છે? એટલે જુઓ તમને ફેરફાર થતો નથી, તેથી તે એક્સ અક્ષને સમાંતર એક સીધી રેખા જ હશે. આકૃતિ આઠ પોઈન્ટ પાંચમાં બતાવ્યું છે કે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકના અચળ વેગથી ગતિ કરતી કાર માટે વેગ સમયનો આલેખ દર્શાવેલો છે. આ આલેખ કોનો છે? તો કે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી ગતિ કરતી અચળ વેગથી ગતિ કરતી કાર માટે વેગ સમયનો આલેખ દર્શાવેલ છે. આપણે જાણીએ છીએ કે અચળ વેગથી ગતિ કરતી વસ્તુના વેગ અને સમયના ગુણાકાર પરથી તેનું સ્થાનાંતર મળે છે, બરાબર છે? કેમ? કેમ કે વેગનું સૂત્ર શું છે? તો વેગનું સૂત્ર છે કે જળ સ્થાનાંતરમાં થતો ફેરફાર ભાગ્યા સમય, કાં તો એકમ સમયમાં કરેલ સ્થાનાંતર, આપણે એવું કીધું હતું. પણ વેગ માટે આપણે એવી પણ વ્યાખ્યા વાપરી હતી કે ઝડપને વેગની દિશા સાથે દર્શાવવામાં આવે અને ઝડપની વેગની દિશા, તો તો અંતર તો નીકળી ગયું, અંતરને કોઈ દિશાની જરૂર નથી, તો આપણે સ્થાનાંતરનો ઉપયોગ કરીએ. એટલે સ્થાનાંતરનો ફેરફાર ભાગ્યા સમય, એટલે આપણે આવું કહી શકીએ કે વેગ બરાબર સ્થાનાંતરમાં થતો ફેરફાર, એટલે કે પ્રથમ પ્રારંભિક અંતિમ સ્થાનાંતર ઓછા પ્રારંભિક સ્થાનાંતર, એટલે સ્થાનાંતરનો ફેરફાર ભાગ્યા સમય. એટલે સ્થાનાંતર જોઈતું હોય તો વેગ અને સમયનો ગુણાકાર જોઈએ. તો જો અહીંયા એ જ વાત કરે છે કે વસ્તુના વેગ અને સમયના ગુણાકાર પરથી તમને પરથી તેનું સ્થાનાંતર મળે છે. વેગ સમયના આલેખ અને સમયની અક્ષ વડે ઘેરાયેલો ભાગનું ક્ષેત્રફળ વસ્તુનું સ્થાનાંતરનું મૂલ્ય આપશે. વેગ સમયના આલેખ અને સમયની અક્ષ વચ્ચે, આ વેગ સમયનો આલેખ આ રહ્યો અને એ આલેખ એક્સ અક્ષની વચ્ચે જે આકૃતિ બનાવે એ આકૃતિનું ક્ષેત્રફળનું મૂલ્ય એ તમને શું આપશે? તો કે સ્થાનાંતરનું મૂલ્ય આપશે. જો વેગ સમયના આલેખ અને સમયની અક્ષ વડે ઘેરાયેલ પ્રદેશના ભાગનું ક્ષેત્રફળ, આ વસ્તુનું જે ક્ષેત્રફળ મળશે, આ તમને કેવી આકૃતિ દેખાય છે? તો તમે કહેશો લંબચોરસ. તો લંબચોરસનું સૂત્ર છે એની લંબાઈ ગુણ્યા એની પહોળાઈ. તો આ જે એનું ક્ષેત્રફળ તમને મળશે, એટલે કે એબી ગુણ્યા એસી કાં તો એબી ગુણ્યા બીડી, તમે જે કહો એ બરાબર છે. તો એ જે સૂત્ર પરથી તમને જે ક્ષેત્રફળ મળશે એ કોના જેટલું હશે? તો તેના સ્થાનાંતરના મૂલ્ય જેટલું થશે, બરાબર છે. આકૃતિ દ્વારા, આકૃતિ આઠ પોઈન્ટ પાંચ દ્વારા ટી વનથી ટી ટુ સમયગાળા દરમિયાન, એટલે કોઈ આપણે એક સમયગાળો લીધો ટી વનથી ટી ટુ એ દરમિયાન કાપેલ દરમિયાન કાર કાર દ્વારા અંતર કપાયેલું અંતર કેટલું છે? તો કે ટી વન અને ટી ટુ સમય દરમિયાન અનુરૂપ બિંદુ પરથી આપેલ આલેખ પર લંબ દોરો. તો આપણે આલેખ પર લંબ દોરીએ તો આપણને મળે છે કેટલું? તો કે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક જ, બરાબર છે. તો તમને એ ટાઈમે મળે છે કેટલું? તો કે એસી અને બીડી બંને સમાન જ છે, બરાબર છે. તો જુઓ, કાપેલ અંતર શોધવા માટે ટી વન અને ટી ટુ સમયને અનુરૂપ બિંદુઓ પરથી આલેખ પર લંબ દોરો. તો આલેખ પર લંબ દોર્યા, એના માટે આપણને મળ્યા કયા? તો કે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. એટલે જો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકના વેગની ઊંચાઈ એસી, તો આ એસી અથવા બીડી વડે તથા તો આ બીડી, અને તેમની વચ્ચેનો સમય કેટલો થશે? તો કે આખો કેટલો છે ટી ટુ, અને આટલો બાદ કરી દેવાય, આખામાંથી આટલો બાદ કરીએ તો આટલો સમય મળે. તો આખો કેટલો છે ટી ટુ, આટલો કેટલો છે ટી વન, તો કે T two minus T one કરીએ તો આટલો આપણને મળે, એટલે આટલું થઈ જાય T two minus T one. તો જુઓ, વડે તથા સમય ટી ટુ માઇનસ ટી વનને લંબાઈ વડે, એટલે કે આ છે આપણી ઊંચાઈ અને આ છે આપણી લંબાઈ, ઊંચાઈ કહો કે પહોળાઈ કહો, બરાબર છે. તો આ થઈ ગઈ આપણી લંબાઈ, આ થઈ ગઈ આપણી ઊંચાઈ. હવે એ બંનેનો ગુણાકાર એટલે લંબચોરસનું ક્ષેત્રફળ, અને લંબચોરસનું ક્ષેત્રફળ આપણે અહીંયા શું આપશે? તો કે સ્થાનાંતરનું મૂલ્ય. એટલે જો તેથી T two minus T one સમયગાળા દરમિયાન કાર દ્વારા કપાયેલ અંતર એસ નીચે પ્રમાણે શોધી શકાય. એસ બરાબર એસી ગુણ્યા સીડી, અને એસ એટલે શું? તો એસ એટલે સ્થાનાંતર કે ઝડપ, આપણે એ રીતે દર્શાવીએ છીએ. તો એસ બરાબર એસી ગુણ્યા સીડી. એસી કેટલા મળ્યા? ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ટી ટુ કેટલા, T two minus T one કેટલા મળે છે? તો એ એમને એમ રવા દઈએ છીએ કલાક. હવે કલાક ભાગાકારમાં અને આ કલાક અંશમાં, તો બંને કેન્સલ, એટલે મળશે કેટલા? ચાલીસ ગુણ્યા T two minus T one kilometre. તો ચાલીસ ગુણ્યા T two minus T one kilometre. હવે આ ચાલીસ ગુણ્યા T two minus T one એ શું છે? તો લંબચોરસ એબીસીડીનું ક્ષેત્રફળ, જે આકૃતિમાં છાંયાંકિત ભાગથી દર્શાવેલ છે. તો આટલો જે ભાગ છે એ છે ચાલીસ કિલોમીટર, ચાલીસ ચાલીસ ગુણ્યા T two minus T one kilometre, બરાબર છે. એ શેનું મૂલ્ય આપે છે? સ્થાનાંતરનું મૂલ્ય આપે છે. વેગ સમયના આલેખ દ્વારા આપણે અચળ પ્રવેગી ગતિના અભ્યાસ પણ કરી શકીએ છીએ. ધારો કે એક કારના એન્જિનની ચકાસણી માટે તેને એક સુરેખ પથ પર ગતિ કરાવવામાં આવે. આપણે કોઈ એક કારનું એન્જિન ચકાસવું છે તો એને આપણે શું કરશું? એક સુરેખ પથ પર એને ગતિ કરાવીશું. ડ્રાઈવરની બાજુમાં બેઠેલ એક વ્યક્તિ દર પાંચ સેકન્ડ બાદ કારના સ્પીડોમીટરનું અવલોકન કરે છે. એટલે કે પાંચ સેકન્ડ થઈ તરત નોંધી લીધું, સ્પીડોમીટરનું અવલોકન કર્યું. પાંચ મિનિટ થઈ, સોરી પાંચ સેકન્ડ થઈ, ફરી સ્પીડોમીટરનું અવલોકન કર્યું. એટલે દર પાંચ પાંચ સેકન્ડે શું કરે છે? એટલે કે સમયનો એક સરખો ગાળો લે છે અને એનું સ્પીડોમીટરનું અવલોકન કરે છે. જુદા જુદા સમય માટે કારનો વેગ મીટર પર સેકન્ડ અથવા તો કિલોમીટર પ્રતિ સેકન્ડમાં કોષ્ટકમાં દર્શાવેલ છે. તો જો જીરો કિલોમીટર જીરો સેકન્ડે તો જીરો સે જીરો મીટર પર સેકન્ડ અથવા તો જીરો કિલોમીટર પ્રતિ કલાક કારનો વેગ. પાંચ સેકન્ડે બે પોઈન્ટ પાંચ મીટર પર સેકન્ડ અથવા તો કિલોમીટર પ્રતિ કલાકમાં કેવું હોય તો નવ કિલોમીટર પ્રતિ કલાક. એ જ રીતે દસ સેકન્ડ, પંદર, વીસ, પચીસ, ત્રીસ સેકન્ડ, એટલે દર પાંચ પાંચ સેકન્ડનો ગાળો આપેલો છે અને એના માટે કારનો વેગ આપ્યો છે અહીંયા મીટર પર સેકન્ડ માટે અને અહીંયા કિલોમીટર પ્રતિ કલાક માટે. હવે શું કહે છે? તમે વેગના આલેખ દ્વારા કાર વડે તમે વેગ સમયના આલેખ દ્વારા કાર વડે કપાયેલ અંતર પણ માપી શકો છો. એટલે તમે શું કરશો? તો આનો આલેખ દોરવાનો પ્રયત્ન કરશો. કારનો વેગ છે ક્યાં દર્શાવીશું? તો વાય અક્ષ પર. કારનો સમય છે ક્યાં દર્શાવીશું? તો એક્સ અક્ષ પર. આના વડે જે તમને આકૃતિ મળે એના દ્વારા છાંયાંકિત પ્રદેશનું આપણે શું શોધીશું? ક્ષેત્રફળ. અને ક્ષેત્રફળ આપણને શેનું મૂલ્ય આપશે? તો સ્થાનાંતરનું મૂલ્ય. બસ એ જ વાત કરે છે અહીંયા. જુઓ, કપાયેલું અંતર કહો કે સ્થાનાંતર કહો, બંને એક જ વસ્તુ અહીંયા વાત લઈશું.
વેગ સમયના આલેખ દ્વારા કાર વડે કપાયેલ અંતર પણ માપી શકો છો. વેગ સમયના આલેખથી નીચે ઘેરાયેલ ભાગનું ક્ષેત્રફળ આપણને આપેલ સમયગાળામાં કાર દ્વારા કપાયેલ અંતર અથવા તો સ્થાનાંતરનું મૂલ્ય દર્શાવે છે. જો કાર અચળ વેગથી ગતિ કરતી હોય તો આલેખ આઠ પોઈન્ટ છમાં દર્શાવેલ પ્રમાણે ભાગ એબીસીડી તેને કાપેલ અંતર દર્શાવે છે. પરંતુ કારનો વેગ પ્રવેગી ગતિના કારણે બદલાતો હોવાથી કાર દ્વારા કપાયેલ અંતર એસ એસ વેગના સમય આલેખમાં દર્શાવેલ ક્ષેત્રફળ એ બી સી ડી ઈ દ્વારા મેળવી શકાશે. બરાબર છે? એટલે શું કહે છે, જો પ્રવેગી ગતિ કરતો હશે ત્યારે વેગ સમયનો આલેખ હશે ને પ્રવેગી ગતિ હોય ત્યારે વેગ વેગ બદલાતો રહે, તો વેગ બદલાતો રહે ત્યારે આપણે આખું જે એ બી સી ડી આખું આખું A B C D E દ્વારા મેળવી શકાશે. હવે જો એસ બરાબર એ બી સી ડી ઈનું ક્ષેત્રફળ, હવે એ બી સી ડી ક્યાં છે તો આપણે આકૃતિ કાઢીએ. સોરી વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક સ્લાઇડમાં મિસિંગ થઈ ગયું હતું, તો અહીંયા આપણી આ સ્લાઇડ મિસિંગ થઈ ગઈ હતી એટલે આપણે થોડુંક તકલીફ પડી. વાંધો નહીં, ફરી એકવાર કરી દઈએ કે અહીંયા સમય આપ્યો છે પાંચ પાંચ સેકન્ડનો, અહીંયા કારનો વેગ મીટર પર સેકન્ડમાં આપ્યો છે, અહીંયા કિલોમીટર પ્રતિ કલાકમાં આપ્યો છે. હવે જો આ કિસ્સામાં કારની ગતિ માટે વેગ સમયનો આલેખ આકૃતિ આઠ પોઈન્ટ છમાં દર્શાવેલ છે. બરાબર છે? આ રહી આકૃતિ આઠ પોઈન્ટ છ. આલેખનો આકાર દર્શાવે છે કે સમાન સમયગાળામાં વેગનો ફેર થતો ફેરફાર સમાન છે. વેગનો ફેરફાર કેવો છે? સમાન છે. વેગ સીધે સીધો સુરેખ પથ પર જ જાય છે, એટલે આપણે વેગનો જે ફેરફાર છે કેવો છે? સમાન છે. આમ બધી જ અચળ પ્રવેગી ગતિ માટે વેગ સમયનો આલેખ સીધી રેખા જ મળે છે, એ તો પાક્કું છે. પણ અહીંયા તમને પ્રવેગી ગતિ કરે છે એટલે વેગનો ફેરફાર તો થાય છે, વેગમાં થતો ફેરફાર સમાન, વેગનો ફેરફાર સમાન છે, પણ વેગમાં તો ફેરફાર થાય છે. તો આ રીતે આપણને એક સુરેખ મળશે. હવે એનો વેગ આપણે પ્રવેગી ગતિ કરે છે, જો અચળ પ્રવેગી ગતિ કરતી કાર માટે વેગ સમયનો આલેખ આ પ્રમાણે મળશે. તો જુઓ અહીંયા, તો તમે વેગના સમયના આલેખ દ્વારા કાર વડે કપાયેલ અંતર પણ માપી શકો છો. વેગ સમયના આલેખથી નીચે ઘેરાયેલ ભાગનું ક્ષેત્રફળ આપે આપેલ સમયગાળા દ્વારા કાર દ્વારા કપાયેલ અંતર સ્થાનાંતરનું મૂલ્ય દર્શાવે છે, જે આપણે આગળની આકૃતિમાં જોઈ એ વાત. જો કાર અચળ વેગથી ગતિ કરતી હશે તો આકૃતિ આઠ પોઈન્ટ છમાં દર્શાવેલ પ્રમાણે એબીસીડીનું કાપેલ અંતર શોધીશું. પણ પરંતુ કારનો વેગ પ્રવેગી ગતિના કારણે બદલાતો હોવાથી કાર દ્વારા કપાયેલ અંતર એસ વેગ સમયના આલેખમાં દર્શાવેલ આકૃતિ એબીસીડીઈ દ્વારા મેળવી શકાશે. તો જુઓ અહીંયા તમને સમયનો અહીંયા સમય હશે પાંચ સેકન્ડ, દસ સેકન્ડ, પંદર, વીસ, પચીસ, ત્રીસ સેકન્ડ. એ જ રીતે અહીંયા જે કપાયેલ અંતર હશે એ વેગ મીટર પર સેકન્ડમાં લીધું છે એટલે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ, સિત્તેર, એંસી મીટર પર સેકન્ડ. બરાબર છે? તો અહીંયા તમે દરેકની કિંમત મૂકો તો દસ સેકન્ડે શું હતું? તો આના આ દસ સેકન્ડે કેટલો છે? તો પાંચ મીટર પર સેકન્ડ, તો આ પાંચ થઈ ગયું.
સોરી દસ હતું એ ટાઈમે, એ ટાઈમે વેગ છે દસ સેકન્ડ દરમિયાન પાંચ પોઈન્ટ જીરો. આ કિલોમીટર પ્રતિ કલાક લીધું છે, અહીંયા થોડુંક મિસ્ટેક છે જુઓ, કેમ કે અહીંયા દસ સેકન્ડ દરમિયાન અઢાર વાપર્યું છે, એટલે દસ સેકન્ડ કિલોમીટર પ્રતિ કલાકમાં અઢાર છે, બરાબર છે. પછી વીસ સેકન્ડ માટે કેટલા લીધા છે જુઓ, તો વીસ સેકન્ડ માટે લીધા છે અહીંયા છત્રીસ, તો વીસ સેકન્ડ માટે છત્રીસ, એટલે આ અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, અહીંયા કિલોમીટર પ્રતિ કલાક લીધે છે, બરાબર છે. આ દસ વીસ ત્રીસ એ શું છે? કિલોમીટર પ્રતિ કલાક છે. હવે જુઓ, આપણે આના પરથી આપણે કોઈ બી એક આકૃતિ બનાવીએ, તમે અહીંથી પણ બનાવી શકો છો કે અહીંથી પણ બનાવી શકો છો, એવું નહીં, કોઈ પણ એક નાનો એવો ભાગ લેવાનો છે, બરાબર છે. તો આપણે આ લીધો તો અમે તમે જોશો તો આ રીતે એક ભાગ બન્યો, એમાં A B A B C D E આના દ્વારા જે આપણે આકૃતિ દ્વારા જે ક્ષેત્રફળ કપાતું હશે એટલું જ આપણે અહીંયા સ્થાનાંતરનું કે અંતરનું મૂલ્ય થશે, બરાબર છે. તો જો અહીંયા એ જ કહે છે પ્રવેગી ગતિ, પરંતુ કારનો વેગ પ્રવેગી ગતિના કારણે બદલાતો હોવાથી કાર દ્વારા કપાયેલ અંતર એસ એ વેગ સમયના આલેખમાં દર્શાવેલ ક્ષેત્રફળ એબીસીડી ઈ દ્વારા મેળવી શકાશે, એટલે કે આખાનું ક્ષેત્રફળ જોવું પડશે. હવે તમે જોશો તો આ પ્રમાણે તો તમને આ છે સમલંબ ચતુષ્કોણ મળશે, પણ તમને સમલંબ ચતુષ્કોણનું સૂત્ર પણ આવડવું હોવું જોઈએ કે સમાંતર બાજુઓનો એક ભાગ્યા બે સમાંતર બાજુ સરવાળાનો સમાંતર બાજુ બાજુઓનો સરવાળો ગુણ્યા એમની વચ્ચેનું લંબ અંતર. અથવા તો તમે બીજો કામ કરી શકો છો કે આ ત્રિકોણનું ક્ષેત્રફળ અને આ આ ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે તો એમના કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ અને આ લંબચોરસ છે તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો અને બંનેનો સરવાળો કરી નાખો, બરાબર છે. તો જો એસ બરાબર એ બી સી ડી ઈનું ક્ષેત્રફળ, તો એમાં શું બને છે? બે આકૃતિઓ બની, કઈ કઈ? તો એક લંબચોરસ અને એક ત્રિકોણ. તો જુઓ કે લંબચોરસ એ બી સી ડીનું ક્ષેત્રફળ અને ત્રિકોણ એ ડી ઈનું ક્ષેત્રફળ, અને જે ત્રિકોણ છે કાટકોણ ત્રિકોણ બને છે. તો લંબચોરસ માટેનું સૂત્ર શું છે? તો કે લંબાઈ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી છે? બીસી કહો કે એડી કહો, અને પહોળાઈ એ બી કહો, તો એ બી ગુણ્યા બીડી કાં તો એ બી ગુણ્યા બીસી, જે પણ વાપરો તો એ બી ગુણ્યા બીસી વત્તા ત્રિકોણનું ક્ષેત્રફળ તો એક એક ભાગ્યા બે પાયો ગુણ્યા વેધ. તો આપણો પાયો કોણ થશે? આ થશે પા આ થશે સોરી એડી પાયો અને આ વેધ. હવે એડી બરાબર જ બીસી કહીએ છીએ આપણે, એડી બરાબર બીસી લખાય, બંને સરખા જ હશે કેમ કે લંબચોરસમાં સામસામેની બાજુઓ સમાન. તો જુઓ અહીંયા એક ભાગ્યા બે એડી ગુણ્યા ડી, એડી ગુણ્યા આ એડી ગુણ્યા ડીઈ અને એડી બરાબર આપણે બીસી લખી શકીએ છીએ, બરાબર છે. તો એ બી ગુણ્યા બીસી વત્તા એક ભાગ્યા બે એડી ગુણ્યા ડીઈ. અનિયમિત પ્રવેગી ગતિના કિસ્સામાં વેગ સમયનો આલેખ ગમે તે આકારનો હોઈ શકે છે. આ જે વસ્તુ છે એ કોના માટે છે?
આ નિયમિત અચળ પ્રવેગી અને નિયમિત ગતિ માટેનો છે. હવે અનિયમિત માટેની વાત કરીએ તો જો આ છે અનિયમિત, તમને અબળ ખાચળ ગમે તેવો પ્રકારનો આકાર મળી શકે છે. જો એટલે ગમે તે આકાર હોઈ શકે છે. અને એનું જો તમારે સ્થાનાંતરનું મૂલ્ય શોધવું હોય તો તમારે કોઈ જાતનું ભાગ લઈને અને તેમાં તમારે એક્સ અક્ષ પર આકૃતિ બનાવવાની રહેશે આ રીતે, બરાબર છે? ઓકે, તો અનિયમિત પ્રાયોગિક ગતિ કરતી વસ્તુઓ માટેનો વેગ સમયનો આલેખ છે. એ તમને આલેખ આવા ઉબડ ખાબડ અનિયમિત રીતે મળશે, કોઈ સુરેખ ગતિ કરતા મળશે નહીં, બરાબર છે? તો આકૃતિ આઠ પોઈન્ટ સાત એમાં વેગ સમયનો આલેખ છે કે વસ્તુની ગતિ એવી છે કે વેગ એ સમય સાથે ઘટતો છે. આ વેગ વેગ છે એ સમય સાથે શું થાય છે? ઘટતો જાય છે. જ્યારે અહીંયા વેગ સમય સાથે વધે ઘટે વધે ઘટે જેવું છે. એટલે જો અહીંયા આકૃતિ આઠ પોઈન્ટ સાતમાં કોઈ વસ્તુના વેગ અસમાન ફેરફાર વેગ સમયના આલેખ દર્શાવે છે, એટલે કે અસમાન ફેરફાર વધે ઘટે વધે ઘટે એવું છે. અને આ આલેખોનો અર્થઘટન કરવાનો પ્રયત્ન કરો, બરાબર છે, જે મેં તમને કીધું તે પ્રમાણે. હવે પ્રવૃત્તિ આઠ પોઈન્ટ નવ, એક ટ્રેનના ત્રણ સ્ટેશનો એ બી સી પાસે આગમન અને પ્રસ્થાન સમય તથા સ્ટેશન બી તથા અને સીના સ્ટેશન એથી અંતર કોષ્ટકમાં દર્શાવેલ છે. એક ટ્રેનના ત્રણ સ્ટેશનો એ બી સી પાસે આગમન અને પ્રસ્થાન સમય તથા સ્ટેશન બી અને સીના સ્ટેશન એથી અંતર કોષ્ટક આઠ પોઈન્ટમાં દર્શાવેલ છે. જો સ્ટેશન એથી અંતર તો સ્ટાર્ટ અહીંથી જ થાય છે જર્ની, એટલે જીરો. સમય આવવાનો અહીં આ રહ્યો. બી પાસે પહોંચે છે ત્યારે એકસો વીસ કિલોમીટર કાપે છે ત્યારે સમય આટલો થશે, અને સી માટે એકસો એંસી આ થઈ ગયો. હવે આ જવાનો અહીંથી ઉપર, અહીંથી પાછી રિટર્ન આવે છે તો અહીંયાથી આટલું અંતર, પાછું આટલું અંતર, એ રીતે કોઈ બે સ્ટેશનો વચ્ચે ટ્રેનની ગતિ અચળ ગતિ છે. હવે તમે અહીં જોશો આઠે ઉપડી અગિયાર પંદરે પહોંચી, પછી તમે જોશો અગિયાર અગિયાર પંદરથી તે આવવાનો સમય તો આઠે પહોંચી, આ સોરી આઠ વાગે અહીંયા પહોંચી એ સ્ટેશને, પછી જવાનો સમય એટલે આઠ પંદરે ઉપડી, એટલે આઠથી પંદર એટલે પંદર સેકન્ડનો રેસ્ટ લીધો, આઠ પંદરે ઉપડી, અહીંથી ગાડી એ સ્ટેશનથી ટ્રેન ઉપડે છે, પછી અગિયાર પંદરે પહોંચે છે, તો આટલો સમય એણે જવા માટે લીધો. સ્ટેશન એથી એણે પહોંચ સ્ટેશન એથી કેટલો સમય લાગ્યો તો આઠથી આટલો, પણ એ ઊભી શરૂ થઈ ત્યારથી કેટલો તો કે આઠ પંદરથી અગિયાર પંદર, પછી એણે પંદર મિનિટ રેસ્ટ કર્યો એટલે અગિયાર ત્રીસ સુધી, પછી રેસ્ટ કરીને પછી પંદર મિનિટ પછી ઉપડી એટલે કે કેટલા વાગ્યા સુધી તો કે તેર, એટલે કે એટલે તેર થાય એટલે કે એક વાગ્યે, બરાબર છે. પાછો ફરી પંદર મિનિટ રેસ્ટ. તો આ રીતે આખું દર્શાવ્યું છે. કોઈ બે સ્ટેશનો વચ્ચેની ટ્રેનની ગતિ અચળ છે તેમ સ્વીકારી લઈ અંતર સમયનો આલેખ દોરો અને તેનું અર્થઘટન કરો. તો ચર્ચા વિચારણા, ટ્રેન માટે અંતર સમયનો આલેખ આકૃતિ બતાવવું જ આ આકૃતિમાં દર્શાવેલ છે.
હવે શું કહે છે? આઠ વાગ્યેથી આઠ પંદર સુધી ટ્રેન એ સ્ટેશન પર ઊભી રહે છે. સ્ટેશન એ ઉગમ બિંદુ ઓ પર લીધેલ છે. અહીંયા જુઓ, આ સ્ટેશન એ અહીંયા ઉગમ બિંદુ પર રાખ્યું છે કે જે આઠ વાગ્યા પર માટે છે. પછી અહીંથી પંદર મિનિટ પછી એ શું કરે છે? ટ્રેન ઉપડે છે, બરાબર છે. આઠ પંદરથી અગિયાર પંદર સુધી ટ્રેન અચળ ઝડપે ગતિ કરીને અર્થાત નિયમિત ગતિ કરીને સ્ટેશન બી પર પહોંચે છે, જે સ્ટેશન એથી એકસો વીસ કિલોમીટર અંતરે છે. તો જો અહીંથી એકસો વીસ કિલોમીટર અંતર કાપે છે આટલે સુધી, બરાબર છે. એટલે ત્યાં શું આવેલું છે? Station B. હવે સ્ટેશન બી એ કેટલા વાગે પહોંચે છે? અગિયાર પંદરે. અગિયાર પંદરે પાછી ગાડી ઊભી આવી પહોંચીને પછી અગિયાર ત્રીસ સુધી રેસ્ટ કરે છે, એટલે અહીંયા અને અહીંયા રહે છે. કેટલા વાગ્યા સુધી? અગિયાર ત્રીસ સુધી. પછી અગિયાર ત્રીસે પાછી ઉપડશે, એટલે જો અહીંયા અગિયાર પંદર અગિયાર ત્રીસથી તેર અગિયાર પંદરથી અગિયાર ત્રીસ સુધી સ્ટેશન બી પર ઊભી રહે છે. પછી અગિયાર ત્રીસથી તેર એટલે કે તેર કલાક સુધી ટ્રેન અચળ ઝડપે ગતિ કરી અર્થાત નિયમિત ગતિ કરીને સી સ્ટેશન, એટલે કે એકસો એંસી ઓછા એકસો વીસ, કુલ અંતર છે એકસો એંસી, તેમાંથી એકસો વીસ બાદ કરી દઈએ તો કેટલું થશે? સાઠ કિલોમીટર અંતર કાપે છે. તો અહીંથી ઉપડશે અગિયાર ત્રીસથી, તો કેટલા વાગે પહોંચે છે? તેર તેર કલાકે. એ કેટલું અંતર છે? સાઠ કિ સાઠ કિલોમીટર. હવે જો પછી અગિયાર ત્રીસે સોરી તેરે પહોંચે છે ને પછી તેર પંદર સુધી ત્યાં ઊભી રહે છે, બરાબર છે. તો જો તેર તેર કલાકથી તેર પંદર કલાક સુધી ટ્રેન સ્ટેશન સી પર ઊભી રહે છે. તો આ થઈ ગયું એનું અર્થઘટન. હવે તમે આનું જો તમે આ થઈ ગયો તેનો, હવે જો આ થઈ ગયો સમય, આ થઈ ગયો કિલોમીટર એટલે કે અંતર. હવે તમે આના પરથી તમે અંતર સમયનો આલેખ આ દોરી લીધો, બરાબર છે. એના પરથી તમારે શું મેળવવું છે? તો તેમનું ઝડ એમનું અંત એમનું ઝડપ શોધવી છે, બરાબર છે. તો જો અહીં સ્ટેશન એથી બી સુધી એકસો વીસ કિલોમીટર અંતર ટ્રેન ત્રણ કલાકમાં કાપે છે. તેથી એ અને બી વચ્ચેનું સ્ટેશન વચ્ચેની ઝડપ વી વન બરાબર એકસો વીસ ભાગ્યા ત્રણ. આટલું જે અંતર કાપ્યું એ કેટલું કાપ્યું? તો જો આઠ પંદરથી અગિયાર પંદર કેટલો સમય લાગે? તો આઠ નવ દસ અગિયાર, ત્રણ કલાક થયા. તો ત્રણ કલાક થયા, નવ દસ અગિયાર, ત્રણ કલાક પંદર મિનિટ જો આપણે કાઉન્ટ ના કરીએ તો થઈ ગયું અગિયાર ત્રણ કલાક. Okay done. અને આણે અંતર કેટલું કાપ્યું? એકસો વીસ કિલોમીટર. તો આપણું ઝડપનું સૂત્ર શું છે? અંતર ભાગ્યા સમય. તો અંતર મળ્યું એકસો વીસ, સમય મળ્યો ત્રણ કલાક, તો એકસો વીસ ભાગ્યા ત્રણ એટલે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. હવે સ્ટેશન બીથી સી સુધી, તો સ્ટેશન બીથી સી સુધી કેટલું અંતર કાપ્યું? તો અગિયાર ત્રીસથી તેર કલ તેર એટલે બાર અને તેર એટલે કેટલો થયો? તો બાર એટલે આ અડધો કલાક અને આ એક કલાક એટલે દોઢ કલાક થયો, એટલે એક પોઈન્ટ પચાસ કલાક, બરાબર છે. કાં તો એક એક પોઈન્ટ ત્રીસ કલાક આપણે સીધી રીતે કહીએ તો એક પોઈન્ટ ત્રીસ કલાક, એક ત્રીસ, બરાબર છે. તો જો એટલે આ અડધો કલાક અને આ થઈ ગયું સાઠ કિલોમીટર. તો જો આ સાઠ કલાક ભાગ્યા એક પોઈન્ટ પાંચ કલાક એટલે થશે સાઠ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. અહીં આલેખના બે વિભાગોના ઢાળનો સમાન મળે છે. પાછું આ ઢાળ બી તમે લઈ તપાસ કરી શકો છો. આ બંને જે તમે શોધો છો એક પ્રકારે ઢાળ જ છે, કેમ કે આ જે મૂલ્ય આપે છે એ શેનું છે? તો કે છે આ એકસો વીસ, એટલે કે આ તમારો કિલોમીટર અંતર થઈ ગયું અને આ થઈ ગયું તમારો સમય. એટલે આ તમે શોધ્યો કહેવાય ઢાળ, આ જે તમે શોધ્યો કહેવાય ઢાળ, બરાબર છે. એટલે બંને ઢાળનું, આ ત્રિકોણ માટેનો ઢાળ અને આ ત્રિકોણ માટેનો ઢાળ એ કેવો મળ્યો તમને? સમાન મળ્યો. આ ત્રિકોણ માટેનો ઢાળ, અહીંયા જે ત્રિકોણ આપણે બનાવીએ તે તે કેવો મળ્યો? સમાન મળ્યો. નિષ્કર્ષ: જ્યારે ગતિ નિયમિત હોય છે ત્યારે અંતર સમયનો આલેખ સુરેખ જ હોય છે અને આ સુરેખ ઢાળ પદાર્થનો વેગ દર્શાવે છે, કારણ કે પદાર્થ સુરેખ પથ પર એક જ દિશામાં અચળ ગતે ગતિ કરે છે. એટલે જો તમે જે આલેખ મળે છે સુરેખ અને એનો ઢાળ તમને શું આપશે? વેગ દર્શાવશે, બરાબર છે, અને એક જ દિશામાં ગતિ કરતો હશે. એ જ રીતે પ્રવૃત્તિ આઠ પોઈન્ટ દસ, ફિરોઝ અને તેની બહેન સાનિયા તેમની સાયકલો પર શાળાઓએ જાય છે. તે બંને ઘરેથી એક જ સ્થાને પ્રસ્થાન કરે છે તેમજ એક જ માર્ગે ગતિ કરે છે, છતાં અલગ અલગ સમયે શાળાએ પહોંચે છે. તેનો કોષ્ટક બંને આઠ પોઈન્ટ પાંચમાં બંને દ્વારા અલગ અલગ સમયે કાપેલ અંતર દર્શાવેલ છે, બરાબર છે. આ છે ફિરોઝનું અંતર અને આ છે સાનિયા માટેનું અંતર, કે જ્યારે આઠ કલાક હતા ત્યારે બંને ઘરે જ હતા. પછી અહીંથી આઠ પાંચે તો ફિરોઝે એક એક કિલોમીટર કાપ્યું અને સાનિયાએ ઝીરો પોઈન્ટ આઠ કિલોમીટર કાપ્યું. એ જ રીતે આઠ દસ, આઠ પંદર, આઠ વીસ અને આઠ પચીસ માટે સવારનો સમય, ત્યારે ફિરોઝ તો પહોંચી ફિરોઝ તો પહોંચી જ ગયો હતો, પણ સાનિયા ત્રણ પોઈન્ટ છ કિલોમીટર અંતર કાપે છે. એટલે કે ત્યારે છ જ્યારે આઠ વીસ હતી ત્યારે ફિરોઝે ત્રણ છ ત્રણ પોઈન્ટ છ કિલોમીટર અંતર કાપ્યું અને આઠ સાનિયાએ આઠ પોઈન્ટ પચીસે છ ત્રણ પોઈન્ટ છ કિલોમીટર અંતર આપ્યું, બરાબર છે. તો આ બંનેની ગતિ માટે અંતર સમયનો આલેખ એક જ સ્કેલ પર દર્શાવીશું, એટલે કે એક જ આલેખ એક જ આલેખમાં આપણે દર્શાવવાનો પ્રયત્ન કરશું. તો જુઓ, આ એક જ આલેખમાં આપણે અહીંયા દોરીએ એક્સ અક્ષ, આ દોરીએ વાય અક્ષ. એક્સ અક્ષ પર સમય, વાય અક્ષ પર આપણે શું રાખીએ છીએ? અંતર, બરાબર છે. તો એક્સ અક્ષ પર આપણે સોરી હવે એક આલેખ દોરીએ કે પહેલાં આપણે દોરીએ ફિરોઝનો આલેખ. તો ફિરોઝે જ્યારે આઠ હતો ત્યારે ક્યાં હતો? તો કે ઉગમ બિંદુ, ત્યારે ઝીરો કિલો ઝીરો કિલોમીટર અંતર કાપ્યું. પછી આઠ પાંચે તો એક કિલોમીટર અંતર, તો આઠ ઝીરો પોઈન્ટ પાંચ, તો આ થઈ ગયા એક કિલોમીટર, તો આ થઈ ગયો એક કિલોમીટર. પછી આઠ દસે એક પોઈન્ટ નવ, તો આઠ દસ એક પોઈન્ટ નવ એટલે અહીંથી સહેજ નીચે. પછી આઠ પંદર તો અહીં જોશો બે પોઈન્ટ આઠ, આઠ પંદર બે પોઈન્ટ આઠ અને આઠ વીસ તો તમે જોશો ત્રણ પોઈન્ટ છ.
તો આ જોઈન્ટ કરો તો એનાથી તમને મળશે એ ફિરોઝનો આલેખ હશે, બરાબર છે. એવી જ રીતે તમે સાનિયાનો આલેખ દોરો. સાનિયા આઠ આઠ વાગે આઠ એટલે કે જીરો કિલોમીટર, આઠ પાંચે જીરો પોઈન્ટ આઠ કિલોમીટર, આઠ દસે એક પોઈન્ટ છ કિલોમીટર, આઠ પંદરે બે પોઈન્ટ ત્રણ કિલોમીટર, આઠ વીસે ત્રણ કિલોમીટર અને આઠ પચીસે ત્રણ પોઈન્ટ છ કિલોમીટર. દરેકના બિંદુઓ દર્શાવો અને દર્શાવ્યા પછી એમનો આલેખ જોઈન્ટ કરતો. એટલે આ થઈ ગયો સાનિયાનો આલેખ, બરાબર છે. નિષ્કર્ષણ, અહીં ફિરોઝ માટેનો અંતર સમયનો આલેખ સાનિયા માટેના અંતર સમયના આલેખથી ઉપર છે. જુઓ, સાનિયાનો નીચે છે જ્યારે ફિરોઝનો ઉપર છે, જે દર્શાવે છે કે ફિરોઝ ફિરોઝની ઝડપ સાનિયા કરતાં વધુ છે. એનો મતલબ એવો થયો કે જ્યારે કોઈ આલેખ કરતાં બીજો આલેખ ઉપર આવતો હોય તો એની ઝડપ કેવી હોવી જોઈએ? વધારે હોવી જોઈએ. અહીંયા કોનો આલેખ ઉપર આવે છે? સાન સોરી ફિરોઝનો. સાનિયા કરતાં ફિરોઝનો ઉપર આવ્યો એટલે કે ફિરોઝનો આલેખ ઉપર આવે છે, તો ફિરોઝની ઝડપ કેવી હશે? સાનિયા કરતાં વધારે. આમ છતાં બંનેની ઝડપ અનિયમિત છે, એટલે આડી અનિયમિત એટલે કે સમયના એકસરખા ગાળામાં એકસરખું અંતર કાપતા નથી, બરાબર છે. ભલે એક કલાક પાંચ મિનિટ લેતા હોય પંદર મિનિટમાં, પણ એ એક કિલોમીટર બે કિલોમીટર સમાન અંતર કાપતા નથી, અલગ અલગ અંતર કાપે છે, બરાબર છે. એટલે કે અનિયમિત ગતિ છે. તો આજના વિડીયોને પૂર્ણ કરીએ છીએ. ફરી નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી અસ્તુ.